હા, અહીંયા સરસ મજાના લેડીઝ પાત્ર તૈયાર થઈ ગયા છે, તમે જુઓ. Welcome to my new vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું. આજે છે ને 4 વાગી ગયા છે સાંજના. 4 વાગ્યે વ્લોગ ચાલુ કર્યો છે, કારણ કે જાગ્યો છું હજી. સાંજે પણ રામા મંડળમાં ગયેલો હતો. રામા મંડળમાં ગયેલો હતો, 4 વાગી ગયા છે. જાગીને અને વ્લોગ ચાલુ કરી દીધો છે, કારણ કે અત્યારમાં ભાઈ મિતુ એને મિલુ મેં જગાડ્યો છે અને એને જવું છે એના મામાની ઘરે. અને મને કે એકાદો દી બે દી જ્યાં સુધી મજા આવે ત્યાં સુધી કે રોકાઈશ, તો તમે કે મૂકી જાઓ મને. આજે મારે રામા મંડળ છે રાજાવદર, પણ મિલુને અને મિતુને પહેલાં એના મામાને ઘરે મૂકી આવું, મૂકીને પાછું આવું અને નાહી અને ધોઈને ફ્રેશ થઈ અને પછી પાછા નીકળીએ રાજાવદર જવા માટે. રાજાવદર જવા જો કે સરસ મજાનું આયોજન કરેલું છે અમારા વેલા કાકાને એણે, કાબાભાઈ એને, તો ત્યાં જઈ અને તમને મુલાકાત કરાવી છે રામા મંડળમાં. પહેલાં મિલુ મિતુને મૂકી અને પછી જાય છે રામા મંડળમાં. આ છે ને ભાઈ ઓણની સિઝનની નવી કેરી બેન ખાય છે. કેવી લાગે છે? ગળી લાગે છે કે મોળી? સારી લાગે? હા, સારી લાગે છે. જુઓ ઓણની સિઝનની ભાઈ અગિયારસ આવીને તો બેન કેરી ખામડે છે પાકલ પાકલ. ડાબાની કેરી લેવા થાય પણ પાકી ગઈ છે, થોડી થોડી પાકી ગઈ. કે તો ખરી? હા તો ભાઈ ગળી લાગે કે ખાટી? ખડી લાગે ખાટી?
હવે નહીં બોલે કઈ, હવે નહીં બોલે કઈ.
એ મિલું એવું છે ભાઈ. તો આ ભાઈને છે ને જવું છે એના મામાની ઘરે 2 દી રોકાવા.
બેદી વેકેશન કરવા,
હા, વેકેશન છે એટલે આ બેન હેમાંશુ બેન રહે એકલા અને આ બે ભાઈ છે એના મામાની ઘરે રોકાવા જાય છે.
એ હા,
જવાનું છે? કેટલા દી રહેવાનું છે?
વેકેશન વેકેશન કેટલા દિવસ એટલે બે દી, 5-6 દી.
કેટલા દિવસ?
બે દી, બે દી,
5 દિવસ, 6 દિવસ નહીં, 2 દિવસ જ તે પાક્કા. 2 દિવસમાં ઓલી કેરી પાઈ ડાબો નાખીને પાકી જાય હો.
2 દિવસ ન હોય,
પછી
5 દિવસ ની 6 દિવસ
5 દિવસ પછી આવશો તો કેરી થઈ જાય. એમાં હેમાંશુ બેન ખાઈ જાય બધી.
ભલે ખાઈ જજો ભલે.
કા બેન? આમ જો તું કેરી ખાઈ જાય ને બધી? હે બેન, કેરી ખાઈ જાય ને બધી?
હા,
હે
હાચા દાદા, ભલે ખાઈ જજો.
એવું છે.
દાંતમાં હલવાઈ ગયો.
તો ભાઈ જવું છે અત્યારે લોંગડી, મિતુ મિલુ ને એના મામાને કે રોકાવા જવાનું છે 2 દિવસ. તો એ 2-3 દિવસ જાય છે. મારે રામા મંડળમાં જવાનું છે ને તૈયાર થઈ ગયા છે જુઓ બધા કપડાં. એ તારે આવવાનું છે બેન? આવું તો હાલ.
હું નહીં લીધો, હું નહીં લીધો, નહીં, બેન નહીં રાખવાની છે.
એવું નહીં તો જો તારે જવાનું છે?
હા, મારે જવાનું છે.
ત્યાં આવવાનું છે કે રોકાવા?
હા, મારે તમે કેશો એમ કરવાનું છે.
હું તો કહું અહીંયા રહી જ જા, આવું જ ને.
નહીં, મારે એમ તો આવવાનું છે હો, મારા બાબા. હે.
એવું છે. વરસાદ એનકોર અંધેરો છે બહુ જોરદાર, અહીંથી તો અહીંયા સુધી હો. વરસાદ હમણાં આવવાનો છે. મેં હેમાંશુ બેન તો એવું છે, હાલો તો ફટાફટ આપણે નીકળીએ. તો હું ભાઈ મિલુ ને મિતુને મૂકીને વી આવ્યો છું મામાને ઘરે, અને હવે મારે નીકળવાનું છે રામા મંડળમાં. આજે રાજાવદર રામા મંડળ છે, તો રાજાવદર જવાનું છે. અને ત્યાં જઈને તમને આજે ઘણું બધું પાત્ર અને આયોજન બધું જે નવા પાત્રો આવવાના છે એ બધું બતાવીશ તમને આજે. અને મિતુ તો કદાચ એકાદો દી ઘરે રહેશે, એકાદો દી મમ્માને ઘરે રહેશે, પછી કદાચ વી આવશે પાછા. જો નહીં ગમે તો મને ફોન કરશે તો હું લઈ આવીશ. તો અત્યારે ફટાફટ આપણે નીકળી પાછા રામા મંડળમાં. હા, જો કાબાભાઈ છે ને રબારીનું પાત્ર કરીને વેવા છે, અને આ બાજુ અમારા વાઘાતાની જો બધા તૈયાર થઈ ગયા છે અને ગોરદાદાના પાત્રમાં જવાના છે. સરસ રીતે તૈયાર થઈ ગયા છે. અને આ બાજુ અમારા પઢિયાર રાજા તૈયાર થાય છે, જુઓ વી ખરકી કરે છે, ખેંગાર વખતની છે આ વીક. અને અહીંયા સરસ મજાના લેડીઝ પાત્ર પણ તૈયાર થઈ ગયા છે, તમે જુઓ. લગ્નમાં બધા મોજ કરાવવાના છે. લેડીઝ પાત્ર સરસ મજાના સગુણાબેનનું પાત્ર છે અને બધા સરસ મજાના જોરદાર તૈયાર થઈ ગયા છે, બધા મિત્રો સાથે આવેલા છે.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો.
સરસ મજાના પઢિયાર રાજા પણ તૈયાર થઈ ગયા છે. હવે આગળ બાકાજી બોલાવી દેવાના છે અંદર જઈને.
તો વાગી ગયા છે 4 ને હું જાગી ગયો છું. જાગ્યો તા તો મિલુન મિતુન આવી ગયા છે ઘરે, સાથે એના મામાના છોકરાય છે. તો આ ભાઈ ગયેલા તેના મામાની ઘેરે ને સીધા હું રામા મંડળ રમીને આવ્યો તો બધા આવી ગયા ઘરે. તો મિતુ, તું તારા મામાની ઘેરે તો નહીં, કેમ આવી ગયો? એક દિન પાછા. આ ભાઈ અહીંયા હતા.
હે?
કેમ આવી ગયો?
હું?
હા.
હાલી.
હાલીને આવી ગયો. જો સોડા પીવે છે આવી રીતના ઉનાળાની, શું કહેવાય, ઉનાળાની તડકાની. હવે પાછો ઉનાળો આવી ગયો, ચોમાસું વી ગયો. તો એવું છે, પાછા આવી ગયા છે ઘરે. જમરૂખ એ હે?
જમરૂખ.
જમરૂખ એ?
ઓરેન્જ.
ઓરેન્જ એ?
મસાલા.
એ?
વરિયાળી.
વરિયાળી. તો આવી રીતના જો બધા પીવે છે. આ ભાઈઓ એટલા બધા વ્યસ્ત છે, ફોનમાં હમુય નથી જોતા. જુઓ તમે, હા, વેકેશનમાં દીકરું ફોનનું જ કામ કરવાના છે બધા, બાકી કાંઈ નથી કરવાના વેકેશનમાં ફોન. તો ભાઈ, રામા મંડળમાંથી છે ને હું આવીને છે ને સીધો હુઈ ગયો હતો, એટલી બધી નીંદર આવીને, કારણ કે હમણાં કન્ટિન્યુ એટલા બધા છે ને આખ્યાન છે ને લગભગ છેલ્લા 10-12 દિવસથી એક ધારા શરૂ છે. તો આવીને એને હુઈ ગયો હતો, 4 વાગે જાગ્યો ત્યાં મિલુની આવી ગયા હતા. અને બાકી તો રામા મંડળમાં પણ બહુ મજા આવી હતી, બહુ આનંદ આવ્યો હતો ભાઈ. આયોજન જ એટલું બધું જબરદસ્ત હતું એટલે બહુ મજા આવી હતી. અને ઘણા બધા નવા મિત્રો પણ આવેલા હતા, મળીને બહુ મજા આવી હતી, બહુ આનંદ આવ્યો હતો. તો વિડીયોનો પણ અહીંયા આપણે એન્ડ કરવો છે. આશા કરું કે વિડીયો તમને ગમ્યો હશે. વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને કોમેન્ટ કરી દેજો આ વિડીયો કેવો લાગ્યો છે. મળીએ આપણે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.